નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેન્દ્ર સરકાર પુરસ્કૃત મિશન વાત્સલ્ય યોજના હેઠળ નીચે મુજબની કચેરીઓ, વિવિધ સંસ્થાઓ માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારે તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ નીચે મુજબની જગ્યા ભરવા માટે તારીખ 3 ઓગસ્ટ 2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ મિત્રો રાખવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, રજિસ્ટ્રેશન સમય સવારના 9 કલાક સુધીમાં રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો અહીંયા આપેલું છે, તમે નોંધી શકો છો. જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી, આયોજન કચેરીની બાજુમાં, રાજમહેલ કોર્ટ સંકુલ, મહેસાણા ખાતે. સંબંધિત નીચે આપેલી જગ્યાઓ માટે જરૂરી નીચે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના પ્રમાણ, આધાર પુરાવા, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે લેખિત અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. જગ્યા વિશેની માહિતી મેળવીએ મિત્રો, તો સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, મહેસાણા ખાતે, જેમાં હાઉસ ફાધર માટેની જગ્યા છે. એની ગ્રેજ્યુએટ તેમજ 25થી 40 વર્ષની વયમર્યાદા, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. ₹14,564 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. પેરામેડિકલ સ્ટાફ માટેની જગ્યા છે મિત્રો, જેમાં એએનએમ એટલે કે ઓક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ તેમજ જીએનએમ, જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરીનો કોર્સ કરેલો હોય, 25થી 40 વર્ષના ઉમેદવારો અહીંયા એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તેમજ ₹12,318 અહીંયા સેલેરી મળવાપાત્ર થઈ શકે છે. Art and craft cum music teacher માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી નર્સિંગ, 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ અથવા તો એટીડી એટલે કે આર્ટ ટીચર્સ ડિપ્લોમા અથવા તો બીએ ઇન ઇંગ્લિશ મ્યુઝિક કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21થી 40 વર્ષની વયમર્યાદા છે. એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ રિલેવન્ટ ફિલ્ડનો. ₹12,318 સેલેરી મળવાપાત્ર થઈ શકે છે. બીજી જગ્યા છે મિત્રો, જે ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ, મહેસાણા કચેરી ખાતે, જેમાં સ્ટોર કીપર કમ એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો ગ્રેજ્યુએટ ઇન કોમર્સ, મેથેમેટિક્સ તેમજ ડિગ્રી ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી મેળવેલી હોવું જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા હોવી જોઈએ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ જે તે ફિલ્ડમાં હોવો જોઈએ તેમજ કોમ્પ્યુટરની સ્કિલ અહીંયા હોવી જોઈએ. ₹18,536 અહીંયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે. હાઉસ ફાધર માટેની એક જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે એની ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે 25થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. Command on Tally, at least one year experience હોવો જોઈએ તેમજ ₹14,564 અહીંયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થઈ શકે છે.
પેરામેડિકલ સ્ટાફ માટેની વાત કરીએ તો ઓક્ઝિલરી નર્સ મિડવાઇફ અથવા તો જીએનએમ એટલે કે જનરલ નર્સિંગ એન્ડ મિડવાઇફરીનો કોર્સ કરેલા હોવો જોઈએ. એએનએમ, 25થી 40 વર્ષની વયમર્યાદા છે તેમજ રિલેવન્ટ ફિલ્ડનો એક વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. 12,318 રૂપિયા સેલેરી મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, art and craft cum music teacher માટેની એક જગ્યા છે, જેમાં બીએ, તમે જોઈ શકો છો મિત્રો, જો ઉપરની આપણે વાત કરી પેરામેડિકલ સ્ટાફ માટે મિત્રો, બીએસસી નર્સિંગ કરેલો હોય તેવા ઉમેદવારો પણ અહીંયા એલિજિબલ થઈ શકશે. Art and craft cum music teachers માટે મિત્રો, 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ અથવા તો ATD arts art teacher diploma અથવા તો બીએ ઇન મ્યુઝિક કરેલો હોવો જોઈએ. તેવા ઉમેદવારો 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેમજ એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય છે જે તે ફિલ્ડના. 12,318 રૂપિયા સેલેરી મળવાપાત્ર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, PT instructor cum yoga trainer માટેની જગ્યા છે, એક જગ્યા, જેમાં લાયકાતની વાત કરીએ તો diploma in physical education, CPEd અથવા તો બીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. 21થી 40 વર્ષની વયમર્યાદા છે તેમજ રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. 12,318 રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. કુક માટે એટલે કે રસોઈયા માટેની એક જગ્યા છે, જેમાં 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. 21થી 40 વર્ષની વયમર્યાદા તેમજ 12,026 રૂપિયા અહીંયા પગાર ધોરણ રહેશે. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની જગ્યા છે મિત્રો, 10 પાસ થયેલા ઉમેદવારો તેમજ 21થી 40 વર્ષની વયમર્યાદા, 11,767 રૂપિયા સેલેરી રહેશે. હાઉસ કીપર માટેની જગ્યા છે મિત્રો, જેમાં 10 પાસ થયેલા, 21થી 40 વર્ષની વયમર્યાદા, 11,767 રૂપિયા સેલેરી મળવાપાત્ર થઈ શકશે. વિશેષ અહીંયા ભરતી બાબતે નોંધ આપેલી છે, તમે જોઈ શકો છો. ઉક્ત જગ્યાઓ માટેનો અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદનો જ માન્ય ગણવામાં આવશે. ઉમેદવારે સમય 11 કલાક સુધીમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ આવેલ ઉમેદવારની ઉમેદવારી માન્ય રહેશે નહીં. તેમજ ઉંમર છે મિત્રો, જાહેરાતની તારીખે માગ્યા મુજબની હોવી જોઈએ. કેન્દ્ર સરકાર પુરસ્કૃત મિશન વાત્સલ્ય યોજનાની માર્ગદર્શિકા અનુસાર ઉંમર, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અનુભવ માન્ય ગણાશે, જે તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તે અંગેનો અબાધિત અધિકાર જિલ્લા ભરતી સમિતિ મહેસાણાનો રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, મહેસાણામાં જે વિવિધ સંસ્થાઓ છે તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિશન વાત્સલ્ય જે ભારત સરકારની જે યોજના છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા વિવિધ જે કચેરી છે, સંસ્થાઓમાં ભરતી જાહેરાત આવેલી છે. 3 ઓગસ્ટ 2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો. અહીંયા એડ્રેસ આપેલું છે ત્યાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.